વાત કરીએ Ahmedabad ની, જ્યાં મણિનગર રેલવે ફાટકથી શહેરીજનો મુક્ત થશે. દક્ષિણી, પુનિતનગર અને વિંઝોલ ક્રોસિંગ પર ઓવરબ્રિજ બનાવવામાં આવશે. એએમસી અને Ahmedabad રેલવે ડિવિઝને આ નિર્ણય કર્યો છે. ત્રણેય ક્રોસિંગની જગ્યાએ ઓવરબ્રિજ બનશે. ત્રણસો કરોડથી વધુના ખર્ચે આ ઓવરબ્રિજ બનાવવામાં આવશે. બે હજાર સત્યાવીસના અંત સુધીમાં ઓવરબ્રિજનું કામ પૂર્ણ થઈ શકે છે. દક્ષિણી ક્રોસિંગ પર ટ્રાફિક જામની સૌથી વધારે સમસ્યા હોય છે. બ્રિજ બનાવવાના કારણે ઘોડાસર, ઈસનપુર, વટવા અને મણિનગર વચ્ચે અવરજવર સરળ બની રહેશે. કામગીરીના કારણે ફાટક બંધ થતા વાહન ચાલકોએ ત્રણથી ચાર કિલોમીટરના ડાયવર્ઝન લેવા પડશે. Ahmedabad માં બેતાલીસ ક્રોસિંગમાંથી સત્તરમાં અંડરપાસ કે ઓવરબ્રિજ છે. દસ ક્રોસિંગ પર અંડરપાસ કે ઓવરબ્રિજ બેમાંથી કશું બની શકે તેમ નથી. નવ ફાટક પર કામ ચાલુ છે, જ્યારે પાંચ ક્રોસિંગનું કામ પ્લાનિંગમાં છે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, મણિનગર રેલવે ફાટકથી શહેરીજનો હવે ટ્રાફિક મુક્ત થઈ શકે એવી જાણકારી છે, કારણ કે અહીં ઓવરબ્રિજની કામગીરી કરવામાં આવશે, જેના કારણે લોકોને થોડા સમય સુધી ચકરાવો લેવો પડશે, પરંતુ ત્યારબાદ ટ્રાફિકમાંથી મુક્તિ મળી શકે છે. શું જાણકારી?
જી જોઈ, મણિનગર વાસીઓ માટે રાહતના સમાચાર છે, કારણ કે વર્ષોથી તેઓ જેની રાહ જોઈ રહ્યા હતા તેને હવે મહોર મારી દેવામાં આવી છે અને હવે મણિનગર દક્ષિણી જે ફાટક છે તેમાં હવે ઓવરબ્રિજ જે છે તે બનવાનો છે. સૌથી વ્યસ્ત ફાટકમાંનો આ ક્રોસિંગ જે છે તે મનાય છે અને જ્યારે દરરોજ બસોથી પણ વધારે ટ્રેન જે છે તે અહીંયા જતી હોય છે, કારણ કે આ Ahmedabad મુંબઈને જોડતી આ મેઇન લાઇન છે અને તેના જ કારણે બસોથી પણ વધારે ટ્રેન જે છે તે અહીંથી પસાર થાય છે અને પસાર થતાં જ ક્રોસિંગ બંધ હોવાના કારણે Ahmedabad શહેરીજનોને પારાવાર સમસ્યાનો સામનો જે છે તે કરવો પડતો હોય છે. દર છ થી આઠ મિનિટે અહીંથી એક ટ્રેન પસાર થાય છે અને તેના જ કારણે લોકો અહીંયા ફસાઈ રહેવાનો વારો જે છે તે આવતો હતો, જેમાંથી હવે મુક્તિ મળવાની છે અને લોકોને જે વર્ષોથી જે માંગ હતી તે હવે પૂર્ણ થવાની છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મણિનગર ઉપરાંત પુનિતનગર અને વિંઝોલ ક્રોસિંગ ઉપર પણ ઓવરબ્રિજ બનવાનો છે. એટલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર જે છે તેમણે એસ્ટેટ વિભાગ સાથે જે છે તે અહીંયા વિઝિટ કરી હતી. રેલવેના અધિકારીઓ જે છે તેમની સાથે પણ આની પ્લાનિંગ કર્યું હતું કે કઈ રીતે અહીંયા ઓવરબ્રિજ બનાવી શકાય અને ક્યાંક ને ક્યાંક લોકોને રાહત જે છે તે મળી શકે છે. અને રહેવાસીઓ છે તેમની સાથે પણ આપણે વાત કરશું. શું કહેશો, જે રીતે હવે અહીંયા ફાટક છે, ઓવરબ્રિજ બનવાનો છે, કેટલી રાહતના સમાચાર મણિનગરવાસીઓ માટે?
ચોક્કસ રાહતના સમાચાર છે, પરંતુ જે પ્રમાણે તંત્રએ ખૂબ જ મોડું કર્યું છે, કેમ કે Ahmedabad નો હૃદય સમાન આ મણિનગર વિસ્તાર કે જ્યાંથી નેશનલ હાઈવે નંબર આઠ જવાય, વડોદરા એક્સપ્રેસ હાઈવે જવાય, સ્ટેટ હાઈવે જવાય અને વટવા જીઆઈડીસી જવાય, એ ત્રણસો આઠ નંબરનું ફાટક કે જે દર ચાર ચાર પાંચ પાંચ મિનિટે જે ટ્રેન આવતી હતી, એના કારણે અહીંના સ્કૂલોમાં જવાવાળા, નોકરીએ જવાવાળા અને અહીંના સ્થાનિકો એટલી હદે આપણે આ ટ્રાફિક જામમાં અટવાતા હતા કે સમયનો બગાડ થતો હતો, ઈંધણનો બગાડ થતો હતો.
તંત્ર હવે મોડે મોડે જાગ્યું છે તો સારી વાત છે, પરંતુ એ કાગળ ઉપર ના રહે અને વાસ્તવમાં એનો અમલમાં આવે અને ઝડપથી આપણે બે વર્ષની અંદર જે મર્યાદા બાંધી છે ત્રણસો કરોડના ખર્ચે ઓવરબ્રિજ બાંધવાની, એ બને એ જરૂરી છે.
શું કહેશો, કેટલી રાહતના સમાચાર કહી શકાય મણિનગરવાસીઓ માટે આ ઓવરબ્રિજ બનવાનો છે ત્યારે?
ખરેખર અહીંયા ઓવરબ્રિજની જરૂર છે. ઓવરબ્રિજ બનવો જોઈએ, આપણા સરકારને એટલી જ અપીલ છે.
દાદા, અહીંયા ઓવરબ્રિજ બનશે તો કેટલો ફાયદો થવાનો? ઓવર હા દિલીપ કાકા, તમે બહુ રજૂઆતો કરી આના માટે, હવે આજે ફાયદો થવાનો છે, કેટલું માનો છે રાહત ભર્યું છે તમારા માટે?
આ મણિનગર રેલવે ક્રોસિંગે બ્રિજ બનાવવા માટે રેલવે દ્વારા લગભગ બે હજાર ચૌદની સાલમાં કોર્પોરેશને થ્રી લેન બ્રિજની જરૂર છે એવી રજૂઆત કરેલી હતી. એ ફાઇલ આગળ ચાલેલી હતી, કમિશનર એ વખતે સંમત પણ થયેલા હતા, પરંતુ એક આ બીજા કારણોસર આ ફાઇલ કોઈ જગ્યાએ અટવાઈ ગયેલી હતી. છેલ્લે માનનીય સંસદ સભ્ય શ્રી દિનેશભાઈ મકવાણાને, ધારાસભ્યશ્રીને તેમજ હસમુખભાઈને ગયા વર્ષે મેં રજૂઆત કરી હતી કે આ ખાસ જરૂર છે અને સંસદ સભ્યશ્રીએ સંસદમાં છ મહિના પહેલાં આ પ્રશ્ન ઉઠાવેલો હતો અને એ લોકોએ પણ પોઝિટિવ કર્યું કે gujarat સરકાર જો આ બાબતમાં કરી શકતી હોય તો અમને કોઈ વાંધો નથી, એવો જવાબ પણ આપેલો હતો. ને આ સંદર્ભમાં પંદર એક દાડા પહેલાં આનો સર્વે પણ કરવામાં આવેલો છે, કોર્પોરેશન તરફથી પણ સર્વે કરી દીધો છે, અધિકારીઓ પણ આવીને જોઈ ગયા છે અને વહેલામાં વહેલી તકે આનું જે પ્લાનિંગ તૈયાર થાય છે, હજુ એ પ્લાનિંગ તૈયાર થઈ અને વહેલી તકે અહીંયા બ્રિજ થાય તો જે મણિનગરની જનતાની જે લાગણી અને માગણી છે કે આ બ્રિજની ખાસ જરૂરિયાત છે એ સંતોષ થાય અને વધારેમાં વધારે લાભ મણિનગરની, ઈસનપુરની તેમજ સર્વે જનતાનો લાભ મળશે અને એક મોટામાં મોટો જે પ્રશ્ન છે એ હલ થશે.
મિત્ર, કેટલા પરેશાન થતા હતા બ્રિજ આ ફાટક બંધ હોવાના કારણે? જો હજુ સમય પહેલાં જ ખુલ્યો છે, ફરીવાર બંધ થઈ ચૂક્યો છે, કેટલી તકલીફ પડતી હતી જેનાથી રાહત મળશે?
સરકારશ્રીને એ જ વિનંતી છે કે અહીંયા ઓવરબ્રિજ બની જાય તો ટ્રાફિકની પ્રશ્નોનો જે હલ છે એનું સમાધાન થઈ જાય. એ સરકારશ્રીને અપીલ કરીએ કે જેમ બને એમ વહેલી તકે આ પ્રશ્નોનો હલ આવે, બસ એટલું જ કહેવા માગ્યું.
કેટલું પરેશાની થાય આ ફાટક બંધ રહે ત્યારે?
ખૂબ જ પરેશાની થતી હતી અને આ અડધો અડધો કલાક સુધી ટ્રાફિક જામ રહેતો હતો, કેમ કે જે દર ચાર ચાર મિનિટે જે ગાડી આવે તો બંને તરફ, એક તરફ જશોદાનગર હાઈવે જવાય અને બીજી તરફ જે આપણે કાંકરિયા જવાય, એ બંને માર્ગ બ્લોક થઈ જતા હતા અને સાથે સાથે લાંબો ટ્રાફિક જામ થતો હતો.
હા,
છેક દક્ષિણી અંડરપાસ સુધી આપણે અવર જવર જે વાહનો હતી એ કતારો લાગી જતી હતી, કોઈ આવી જતું શકતું નહોતું. સ્કૂલે બાળકો કે વિદ્યાર્થીઓ કે નોકરિયાતો અટવાઈ જતા હતા અને ઘણીવાર તો ઇમરજન્સી એકસો આઠ સહિતના ઇમરજન્સી વાહનો પણ અહીં અટવાઈ જતા હતા. હવે જ્યારે ઓવરબ્રિજની મંજૂરી મળી છે તો ઝડપથી એનું કામ શરૂ થાય અને જે મર્યાદા નક્કી કરી છે મર્યાદામાં ઓવરબ્રિજ પૂરો કરી અને ખુલ્લો મૂકવામાં આવે ત્યારે જ આપણે મણિનગર વિસ્તારની જનતાને આપણે આ રાહત મળી ગણી શકાશે.
તો આથી Ahmedabad ના મણિનગરની જનતા જે છેલ્લા ઘણા સમયથી પારાવાર સમસ્યાઓથી પરેશાન હતી, પરંતુ હવે તેમના માટે રાહતના સમાચાર કહી શકાય, કારણ કે અહીંયા જે છે તે બ્રિજ બનવા જઈ રહ્યો છે અને આગામી સમયમાં બ્રિજ બનશે તો ક્યાંક ને ક્યાંક ટ્રાફિકનું ભારણ જે છે તે તો ઘટશે અને લોકો ઝડપી જે છે તે પોતાનું વાહન જે છે અહીંથી લઈ શકશે અને ટ્રાફિકની સમસ્યાથી જે છે તેમને ક્યાંક ને છુટકારો મળી શકે છે. વર્ષ બે વર્ષ હેરાન જે છે તે થવું પડશે, કારણ કે ડાયવર્ઝન આપવામાં આવશે, પરંતુ લાંબા ગાળે જે છે તે ચોક્કસથી ફાયદો જે છે તે લોકોને થવાનો છે. જી.
બિલકુલ, આભાર આશુતોષ આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.